જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. દેશની સુરક્ષા માટે ચોવીસ કલાક ખડે પગે રહેતા આપણા દેશના જવાનો, આર્મી, નેવી અને એરફોર્સ દરેક દળના જવાનોની દેશભક્તિને વંદન કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સરહદ પર તૈનાત આપણા જવાનો પરિવારથી દૂર સરહદની રક્ષા કરતા હોય, ભારત માતાની આન બાન શાન માટે મોતની પરવા કર્યા વગર અડીખમ ઉભેલ આ યોદ્ધાઓ, આ દેશના જવાનોને આપણે તિરંગા યાત્રા રૂપી વંદન કરીએ. તિરંગા યાત્રામાં ધાર્મિક સંગઠનો, વેપારીગણ, સેવાકીય સંગઠનો વગેરે જોડાયા. માંગરોળ માળિયાના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, કેશોદ વિસ્તારના ધારાસભ્ય શ્રી દેવજીભાઈ માલમ, જુનાગઢના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, માંગરોળ ભાજપ શહેર પ્રમુખ શ્રી લિનેશભાઈ સોમૈયા, માંગરોળ ભાજપ શહેર પ્રમુખ શ્રી પ્રફુલભાઈ કાંતિલાલભાઈ નાદોલા, માંગરોળ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી કૃષ્ણાબેન થાપણી, પરેશભાઈ, નગરપાલિકા માંગરોળ સદસ્ય તથા માંગરોળ તાલુકા તથા શહેરમાંથી તિરંગા યાત્રામાં જોડાયા. અહેવાલ અલ્પેશ કગરાણા, જુનાગઢ.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકી હુમલો થયો અને છવ્વીસ નિર્દોષ લોકોની હત્યા કરી. એને હિસાબે કેન્દ્ર સરકાર દ્વારા અને પાકિસ્તાનના આતંકવાદીઓનો નાશ કરવા માટે ઓપરેશન સિંદૂર નામનું એક ઓપરેશન થયું, જેમાં પાકિસ્તાનના સેંકડો ત્રાસવાદીઓનો નાશ થયો. એને અનુસંધાને ભારતનો જે વિજય થયો છે, એ વિજયને લઈને આખા દેશની અંદર તિરંગા તિરંગા યાત્રાઓ કાઢવામાં આવી અને માંગરોળમાં પણ આજરોજ આ તિરંગા યાત્રા કાઢવામાં આવીને સેંકડોની સંખ્યામાં યુવાનો અને વૃદ્ધો, તમામ શ્રેણીના આગેવાનો જોડાયા હતા, જેમાં આપણા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, દા- કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ત- વેલજીભાઈ મસાણી તથા બંને પ- તાલુકા અને શહેરના પ્રમુખોએ હાજરી આપી અને બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, જેને હિસાબે જે સૈન્યએ આપણું કામ કર્યું છે એનો જુ- જુસ્સો વધે એના માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવેલી.